કેમ છો દોસ્તો? Gujarati story સાંભળવા માટે આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરીએ. પ્રેમ વિશે આપણે તો ત્યાં બે વાક્યો અત્યંત પ્રચલિત છે, પ્રેમમાં પડવું અને પ્રેમમાં ગળાડૂબ હોવું. જોકે મન એ પ્રેમ થયો ત્યાર પછી આ વાક્યનું મને થોડુંક કરેક્શન કરવાનું થાય છે. પેલા વાક્ય માટે એમ કહી શકાય કે માણસ પ્રેમમાં હોય ત્યારે એ પ્રેમમાં નથી પડતો, પરંતુ માણસ પ્રેમમાં હોય ત્યારે એ ઉડે છે, એ પ્રેમના અત્યંત આકાશમાં ઉડાન ભરતો હોય છે. બીજા વાક્યમાં તમને કહી દઉં કે ગળાડૂબ હોવું એટલે ગળા સુધી ડૂબેલા હોવું. પરંતુ મારા અનુભવ પછી હું કહું છું કે પ્રેમમાં હોય ત્યારે માણસ ગળાડૂબ નથી હોતો, પરંતુ એ તરતો હોય છે, એ હળવાશ અનુભવતો હોય છે. હું દ્રઢપણે માનું છું કે બીજા કોઈની મરજી કે સૂચનથી એક ખૂંટે બંધાઈ જવા કરતાં માણસ જીવનમાં એકવાર પ્રેમ કરવો જોઈએ. પોતાની મરજી મુજબના પોતાને જ પાત્રને સાથે જીવનમાં ગુજારવું જોઈએ. ખરા અર્થમાં સાહચર્ય માણવું જોઈએ અને સાહચર્યને લગ્ન સાથે કોઈ લેવા દેવા નથી. હું લગ્ન પ્રથાનો કોઈ વિરોધ કરતો નથી કે લગ્નને હું અવગણતી પણ નથી, પરંતુ હું એટલું જ માનું છું કે એક સ્ત્રી અને પુરુષ એકબીજાને પ્રેમ કરવા માટે, એકબીજાની સાથે રહેવા માટે લગ્ન નામના સોશિયલ સર્ટિફિકેટની કે સામાજિક સ્વીકૃતિની કોઈ જરૂર નથી હોતી. એટલે જ મને અને એમને પ્રેમ થયો ત્યારે જ અમે નક્કી કરેલું છે કે આપણે લગ્ન નથી કરવા, એકબીજાની સાથે જ રહેવું છે, એકબીજાનો સહવાસ માણવો છે અને એકબીજાને ભરપૂર પ્રેમ કરીને સાહચર્ય જેવા શબ્દને સાર્થક કરવો છે. હવે આવીએ છીએ અમારી લવ સ્ટોરી પર. અમે બંને બેંગલુરુની એક મલ્ટીનેશનલમાં નોકરી કરીએ છીએ. નોકરી માટે હું વડોદરાથી બેંગલુરુ પહોંચેલી અને ટી રમણ તામિલનાડુથી ત્યાં આવેલો. જોકે નોકરી અને એમની ઉંમરની બાબતે હું એના કરતાં બે વર્ષ આગળ કહેવાઉં. ઓફિસમાં એ જુનિયર તરીકે આવેલો અને મારા ભાગે ટ્રેનિંગ આપવાનું આવેલું. એ નોકરી શરૂ થયેલી ત્યારથી શરૂઆતના સમયમાં અમારી વચ્ચે મેડમજી અને રમણજી ચાલેલું. ટ્રેનિંગના ભાગરૂપે લગભગ એક મહિનો અમે સાથે રહેલા. એ દરમિયાન એકાદ અઠવાડિયાની ફોર્માલિટી પછી અમે કોફી સાથે પીતા થયા. અમારો ટેમ્પો વચ્ચે મેચ થતાં અમારી વચ્ચે દોસ્તી જેવું શરૂ થયું. અમારી વાતચીતમાં અમને ખ્યાલ આવ્યો કે અમારા મોટાભાગના રસના વિષયો એક જ સરખા છે. અમને બંનેને દક્ષિણીની મસાલા ફિલ્મો જોવાનું બહુ ગમે છે અને અમને બંનેને હાર્ડકોર લિટરેચર નહીં પચે, પરંતુ અમને ચેતન ભગત કે રવિન્દર સિંઘ જેવા લેખકોની નવલકથામાં વાંચવાનું ખૂબ જ ગમે છે. અમને બંનેને બડવાઇઝર બિયર ભાવે, તો રજાના દિવસે બપોરે એક વાગ્યા સુધી અમને ઊંઘવા જોઈએ. આ બધી સામ્યતાઓને કારણે અમે એકબીજાની વધુ નજીક આવ્યા. રમણની ટ્રેનિંગ શરૂ થઈ. એકાદ મહિનાના ગાળામાં અમે સાંજે ઓફિસથી છૂટીને સાથે રખડતા પણ થઈ ગયા. કે અમારી વચ્ચે વિષમતાઓ પણ ઘણી હતી. મારી ત્વચાનો રંગ જુદો હતો, ઘણી ફેર છે તો એ ઘણો શ્યામ છે. હું થોડી લાંબી છું તો એ થોડો ઠીંગણો છે. મને તીખું ભાવે છે, એને તીખું જરાય નથી ભાવતું. હું પાણીપુરીની આશિક છું અને સ્વાભાવિક ઇડલી પ્રત્યે સોફ્ટ કોર્નર છે. પણ અમે અમારી વિષમતાઓને એન્જોય કરીએ છીએ. ઓફિસથી છૂટીને જ્યારે અમે બેંગલુરુની જેપી નગરમાં લટાર મારીએ ત્યારે ક્યારેક પાણીપુરી ટ્રાય કરી લે છે, તો ક્યારેક સવારે ઓફિસ કેન્ટીનમાં નાસ્તામાં અમે ઇડલી સાંભર ઝાપટીએ છીએ. અમારી વચ્ચે બીજી સૌથી સામ્યતા એ હતી કે અમને બંનેને અત્યંત લિમિટેડ સોશિયલ સર્કલ હતું. જે વર્તુળ હતું એમાં પણ અમને બહુ રસ નહોતો.
બીજી બાજુ બેંગ્લોરમાં અમને બંનેના ઝાઝા મિત્રો પણ નહોતા અને અમને એકબીજા સાથે ફાવવા માંડ્યું હતું, એટલે અમે એકબીજાની સાથે બને એટલો વધુ સમય પસાર કરતા હતા. ઓફિસમાં ટાઈમમાં અમે સિનિયર જુનિયર તરીકે હોઈએ છીએ, તો એ સિવાયના સમયમાં અમે એકબીજાની સાથે મિત્રો તરીકે સાથે રહે છે. એ સ્પષ્ટ કરી દઉં કે એક વર્ષ સુધી આમને આમ ચાલ્યું તોય અમે બંને એ વાતની ગંધ પણ નહોતી કે અમારી વચ્ચે જે બોન્ડિંગ છે એને અથવા અટેચમેન્ટ છે એને પ્રેમ, લવ, ઇશ્ક, મોહબ્બત કહેવાય છે. અમને તો એમ જ છે કે આ તો દોસ્તી જ છે, વળી પ્રેમ પ્રેમ કંઈ આપણને થોડું થાય. અમે તો બસ એકબીજાની સાથે રહેતા, હરતા ફરતા, ખાતા પીતા, અજાણ્યા શહેરમાં મજેથી રહેતા. વળી ફ્લર્ટિંગ પણ અમારા સ્વભાવમાં નહીં, એટલે જ્યારે પણ મળીએ છીએ ત્યારે સાથે જ હોઈએ છીએ. કોઈ હાય, how caring કે you are so sweet જેવા પહેલા શબ્દો મેં ક્યારેય આપલે પણ નથી કરી. પણ મોકાળ મળે ત્યારે એકાદ વર્ષના ગાળા બાદ ઉત્તરાયણ માટે વડોદરા આવી અને ઘરે રહ્યો છું અને આરામ કરવો છે નક્કી કરીને પંદરેક દિવસની રજા લઈને જ મેં તો વડોદરાની ફ્લાઇટ પકડી અને તહેવારના દિવસે મજેથી ઉજવ્યો. પરંતુ ઉત્તરાયણ પછી તરત જ મને બેચેની થવા માંડી. મારા ઘરે મારા મમ્મી પપ્પાની સાથે હતી છતાં જ મને રહી રહીને બેંગ્લોર સાંભળી રહ્યું હતું. એવું કશું ગમતું નહોતું અને એને કારણે જ રમણને મેસેજ કરવાનું નક્કી કર્યું. એની સાથે વાતો કરવાનું મન થતું હતું. ઓફિસ ટાઈમમાં હું એને વોટ્સઅપ એપ પર મેસેજ કરું અને એનો ટાઇટલમાં જવાબ આવે ત્યારે જવાબ વાંચીને મને એના પર ગુસ્સો ચડે. જોકે સામેની તરફ સાંજ પડે ઓફિસમાં છૂટે એટલે રમણ પણ સૌથી પહેલો મેસેજ મને જ કરે. અને સાંજે અમે જ્યાં કોફી પીતા એ કાફેના એક ફોટોગ્રાફ મોકલે જેમાં અમે એની સાથે જ ખુરશી ખાલી હોય અને બે કપ કોફી લઈને બેઠો હોય. પછી તો લગભગ અડધી રાત સુધી અમે ચેટ કર્યા. બને એટલો સમય સાથે વિતાવવાનું નક્કી કર્યું હતું. એ ગાળામાં જ અમને એ બાબત સમજાઈ ગયેલી કે અમને બંને એકબીજાની આદત પડી ગઈ છે અને અમે એકબીજાના પ્રેમમાં ઉડવા માંડ્યા છીએ. બેંગ્લોર પહોંચતા જ અમે એકબીજાને ભેટી પડ્યા, પણ તરત જ વાતનો સ્વીકાર કર્યો. એકબીજાની ગેરહાજરીમાં અમને બેચેનીની વર્તાતી જ હતી. એ બેચેની બીજું કંઈ નહીં પણ પ્રેમ જ છે. આ સ્વીકાર બાદ અમે નક્કી કરેલું કે એકબીજાની વધુ નજીક આવ્યા અને અમે એવું લાગ્યું કે હવે અમે બે નહીં પરંતુ એક જ છીએ. પછી તો થોડા સમયમાં જ અમે નક્કી કર્યું કે હવે જુદા નહીં પરંતુ અમારે સાથે જ રહેવું છે. અમે બંનેને લગ્ન કરવામાં બહુ રસ નહોતો, કારણ કે અમને એકબીજાને વચનો આપવાનો પણ રસ નહોતો. એનો મતલબ એ પણ નહીં અમને એકબીજાની કિંમત નથી, પરંતુ અમને બંધન પસંદ નથી, એટલે જ અમે ખોટા બંધનમાં બાંધવાનું ટાળ્યું. અમારા ઘરે જાણ કરીને થોડા જ દિવસોમાં અમે એક ફ્લેટમાં સાથે રહેવાનું નક્કી કર્યું. આધુનિક સમાજે અમારા સંબંધને લિવિંગ રિલેશનશીપ નામ આપ્યું છે, પણ અમે અમારા સંબંધને લિવિંગ નહીં પરંતુ દોસ્તી, મૈત્રી અને સાચર્ય નામ આપ્યું છે. લગ્નના ફેરા ફરીને અમે એકબીજાને કોઈ વચન નથી આપ્યું, વચન માત્ર અમારી જાતને જ આપ્યું છે. સામેની વ્યક્તિને એના અવગુણ અને ગુણ સાથે સ્વીકારી લેવી, એની મરજીથી એની શરતે જીવવા દેવી, કોઈ પણ સ્વાર્થ વિના એ વ્યક્તિને ભરપૂર ચાહવી. બસ આવી જ કંઈક છે અમારી love story. અમારી વચ્ચે માત્ર ને માત્ર પ્રેમ છે, બીજું કંઈ જ નહીં. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.